અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ ખાતે ભરુચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા એએફસીસી લાયસન્સ ડિપ્લોમા કોર્સનો સમાપન સમારોહ યોજાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એફડીડીઆઈ ખાતે ભરુચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા એએફસીસી લાયસન્સ ડિપ્લોમા કોર્સ હેઠળ ફૂટબોલની રમત અંગે કોચિંગ આપવામાં આવી હતી, જે ટ્રેનિંગમાં કોચિંગ પૂર્ણ થતાં આજ રોજ એએફસીસી લાયસન્સ ડિપ્લોમા કોર્સનો સમાપન સમારોહ યોજાયો, જેમાં ટ્રેનિંગ પૂર્ણ કરનાર કોચિસને વધાવી લેવામાં આવ્યા હતા અને તેઓ ગુજરાતભરમાં ફૂટબોલની રમતમાં સારી કોચિંગ આપી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ સમાપન સમારોહમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના સેક્રેટરી અશોક પાંજવાણી, એએફસીના પ્રો લાયસન્સ અને ફૂટબોલ ફેડરેશનના કોચ શક્તિ ચૌહાણ, ભરૂચ ડીએફએના પ્રમુખ દીપેન પટેલ, કન્વીનર દિનેશ પટેલ અને હિરેન રાઠોડ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
मुझे खुशी है कि मैं आज ये प्रोग्राम में आया हूँ, जहाँ फुटबॉल एसोसिएशन की तरफ से और हमारी अंकलेश्वर इंडस्ट्रियल डेवलपमेंट सोसाइटी का आनंदपुरा स्पोर्ट्स कॉम्प्लेक्स के जॉइंट एफर्ट से और हमारे यहाँ के जो फुटवेयर की जो एक एशिया में पहली इंस्टीट्यूट है, उसके कैंपस में ये अड़सठ कोचेस को यहाँ फुटबॉल की ट्रेनिंग दी गई है, जिसमें से काफ़ी कोचेस गुजरात के और चार भरूच के भी हैं। और जो मुझे फीडबैक मिला है कि सब कोचेस की अच्छी ट्रेनिंग हुई है और ऑर्गेनाइजर्स हैं, पर्टिकुलरली जो बाहर से आए हैं, उन्होंने हमारे स्पोर्ट्स कॉम्प्लेक्स का और ये इंस्टीट्यूट का जो फैसिलिटीज़ है और जो ग्राउंड है, उसको काफ़ी अप्रिशिएट किया है।
હું આજે જે ક્લોઝિંગ સેરેમની એએફસી સી ડિપ્લોમા જે અંકલેશ્વર ભરૂચ ખાતે યોજાયેલી છે, જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશને અ, જે આ કાર્ય કર્યો છે એ ખરેખર બહુ જ સરાહનીય છે, કેમ કે આ પહેલી વાર થઈ રહ્યું છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન આટલું મોટું પગલું લઈ રહ્યું છે. ને મારા આવ્યા પછી જે મેં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે મુલાકાત લીધી, એ પ્રેક્ટિકલ હોય કે થિયરી રૂમ હોય કે ઓડિટોરિયમ હોય, એ એટલું સરસ છે કે મને લાગે છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ સી લેવલ પર નહીં પણ આગળ ચાલીને બી, એ અને મોટા લેવલ પર એ આ પ્રમાણેના કાર્યક્રમ અ, યોજવા માટે એ સક્ષમ છે. તો અ, મને તો બહુ જ ખુશી થઈ, પણ આ જે કોર્સ છે એનાથી કોચિસોને જ નહીં પણ અ, ગુજરાત ફૂટબોલને પણ બહુ જ લાભ મળશે, કેમ કે આ કોચિસો જે અહીંયાથી જ્ઞાન લઈને ગયા છે, આગળ ચાલીને ગુજરાતના છોકરાઓને ટ્રેન કરશે તો આપણું ગુજરાતનું ફૂટબોલ આગળ વધશે.